નમસ્કાર વિધાર્થી મિત્રો, ત્રણેક દિવસ પહેલાં GPSC prelim પરીક્ષાનું પરિણામ આવ્યું. પ્રિલિમ પરીક્ષા પાસ થયેલા તમામને ખૂબ ખૂબ અભિનંદન અને મુખ્ય પરીક્ષાની તૈયારી શરૂ કરી દે એને સારી એવી શુભેચ્છા. તમે પ્રિલિમ પાસ કરી છે એટલે તમારું મિનિમમ બેઝિક નોલેજ તો હોય જ છે, પણ એમને હવે લેખન શૈલીમાં કઈ રીતે ઉતારવું, તો આના માટે આપણે સફળ અને તજજ્ઞો દ્વારા છે એ લક્ષ્ય કરિયર એકેડમી ભાવનગર દ્વારા એક સેમિનારનું આયોજન કરેલ છે અને આ સેમિનારમાં હાજર રહેનાર વિદ્યાર્થીઓને છે એ ગાઈડન્સ પૂરું પાડવામાં આવશે અને અહીંયા તજજ્ઞો હશે. તો મિત્રો, આવતી 16/6, 16 જૂન 2024ના સાંજના 4 વાગ્યે એક સેમિનારનું આયોજન કરેલ છે. તો આ સેમિનારમાં હાજર રહેવા માટે આપ આપનું નામ 8128697071 અથવા 7070 ઉપર લખાવશો. તો આ સેમિનારમાં અગાઉ સફળ થયેલા તજજ્ઞો દ્વારા છે એ માર્ગદર્શન આપવામાં આવશે. આપણી ક્યાં ક્યાં ભૂલો રહી જતી હોય એ ભૂલો સુધારીને આપ GPSC 1-2 છે સારા એવા ક્રમાંકે પાસ કરી શકો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણે જો થોડુંક યોગ્ય દિશામાં માર્ગદર્શન મળી જાય તો આપ સૌ સફળ થઈ શકો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આ સફળતા માટેનું આપ જે માર્ગદર્શન છે આવતા રવિવારે એટલે કે 16 તારીખ અને રવિવાર સાંજના 4 વાગે લક્ષ્ય કરિયર એકેડમી ભાવનગર રામ મંત્ર મંદિરની સામે રાખેલ છે. આપનું નામ લખાવવા માટે 8128697070 અને 71 આ બેમાંથી કોઈ પણ નંબર ઉપર આપ નામ રજીસ્ટ્રેશન કરાવી શકશો. જય હિન્દ.